આજે ગીર સોમનાથ જિલ્લાના પવિત્ર યાત્રાધામ પ્રાચીન માધવરાયની જગ્યામાં બે દિવસથી છેલ્લા મેઘરાજા મૂકીને વરસ્યા છે જે આજુબાજુના વિસ્તારમાં ખુશીનો માહોલ છે પાણીનો પ્રશ્ન અત્યારે અમારો હલ થઈ ગયો છે અને છેલ્લા બે દિવસથી ભગવાન પણ જલમગ્ન છે આપ જોઈ શકો છો કે નદીની અંદર કેટલો પાણીનો પ્રવાહ જળ આવે આવે છેલ્લા બે દિવસથી સતત વરસાદ ચાલુ છે ખેડૂતોને મોટો પ્રશ્ન મૂકી રહ્યો હતો પાણીનો કેમ કે પોતાની મોલાજ છે મગફળી અને સોયાબીન પાણી વગરના મૂર્જાતા હતા છેલ્લા એક મહિના દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં વરસાદનો છાતો હોય નતો ખેડૂતો બહુ ઊંડી ચિંતામાં પહોંચી ગયા હતા કે હવે શું થશે પણ સોમનાથ બાપા અને માધરાઈની ભૂમિ છે આ માધરાઈજીની જગ્યા છે બાપાની દયાથી ખેડૂતોને જે પાણીનો પ્રશ્ન હતો અને વરસાદ ઉપર જે વિશ્વાસ છે તો એ ભગવાને સાબિત કરી દીધું છે કે છેલ્લે જ્યાં કોઈ ન ઉગે ત્યાં હું પહોંચું બધાની ઈચ્છા એવી હતી કે વરસાદ હવે નહીં થાય એટલો નહીં થાય વાડીઓમાં પાણી નહીં થાય આવનારા પાકોનું શું થાય છે પણ ભગવાન એ બે જ દિવસમાં બધા પ્રશ્ન આખા વર્ષનો પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે જેથી કરીને આજુબાજુના ખેડૂત ખેડૂતોમાં ખુશીનો માહોલ છે પોતાના આવનારા શિયાળુ સિઝન અને ઉનાળુ સિઝનમાં પાણીનો સારો એવો સ્ટોક રહેશે તો આગળ ખેતી કરી જય માધવરાય હું યુવરાજ બાપુ શ્રી માધવરાયજીની જગ્યા પ્રાચીતે ઉપરવાસના ગામોમાં ભારે વરસાદ હોવાના કારણે આ જે જોઈ રહ્યા છો અને લક્ષ્મીજી પ્રભુનું મંદિર છે તે પાણીની અંદર જળમગ્ન થયું છે ગયા વખતે શ્રાવણમાં અગિયારસને જે ને આ વખતે શ્રાવણ મહિનાને પાવન અવસર એટલે કે જે ભગવાન પાણીની અંદર બિરાજમાન થયા છે ઉપરવાસ વરસાદ હોવાના કારણે આ આય ભગવાન અંદર બિરાજમાન હોવાતે ઉપર ભગવાનને સામે શ્રી કૃષ્ણ જોડા દર્શન અને માधवરાજી પ્રભુના ગાદે દર્શન રાખેલા છે હવે ચાર મહિના પાણીમાં જન્મકને મંદિર હોવાથી આય ઉપર કે યાત્રીકો ઘણાને દર્શન કરવામાં આવશે ભરૂચવાળા જી સોમનાથ રાજી આજે જી સોમનાથ જિલ્લાના પવિત્ર યાત્રાધામ પ્રાચીન જીમાં માधवરાજીની જગ્યામાં બે દિવસથી છેલ્લા મેઘરાતા મન મૂકીને વર